મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમદાવાદ મેમનગર ગુરુકુલના જ્યારે 2026ની સાલમાં 50 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, તેના અનુલક્ષમાં મિત્રો અત્યારે હાલ 500 કલાકની આપણા સ્વામિનારાયણ ભગવાનની જ્યારે ધૂન ચાલી રહી છે, ત્યારે હવે અહીંયા આપણા જે પણ ભક્તજનો આપણી આ દિવ્ય ધૂનમાં પધાર્યા છે, તેઓ હવે મિત્રો અત્યારે હાલ અહીંયા પ્રસાદ લઈ રહ્યા છે, એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, આપણી આ 500 કલાકની ધૂન દરમિયાન મિત્રો સવાર સાંજ થઈ અને લગભગ 50થી 60 હજાર જેટલા હરિભક્તો અહીંયા પ્રસાદ લેવાના છે. મિત્રો, અત્યારે હાલ અહીંયા આપણા ભક્તજનો જે પ્રસાદ લઈ રહ્યા છે, જમી રહ્યા છે, એની જો વાત કરવી હોય તો ગુલાબજાંબુ છે, રોટલી છે, મગનું શાક છે, વાલોરનું શાક છે, ગોટા છે, ચટણી, દાળ ભાત અને સલાડ અહીંયા અપાઈ રહ્યું છે. મિત્રો, અને અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ કાઉન્ટર ઉપર મિત્રો આપણા જ ગુરુકુલના આપણા જે વિદ્યાર્થીઓ અહીંયા જે અભ્યાસ કરે છે, તેઓ અહીંયા ખૂબ જ સુંદર સેવા આપી રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા જે વડીલો હોય, એ જે વડીલ નીચે બેસી અને પ્રસાદ ન લઈ શકતા હોય તો તેમના માટે પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. આ ટેબલ ખુરશીની અહીંયા સુંદર વ્યવસ્થા છે કે જેના ઉપર બેસી અને આપણા જે મોટી ઉંમરના આપણા જે વડીલો છે એ અહીંયા પ્રસાદ લઈ શકે છે. જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આ કાઉન્ટર ઉપર પણ મિત્રો આપણા જ ગુરુકુલના વિદ્યાર્થીઓ અહીંયા સેવા આપી રહ્યા છે. મિત્રો, આપણા આ તમામ કાઉન્ટર ઉપર આપણા અહીંયા જે અભ્યાસ કરે છે આપણા ગુરુકુલની અંદર, એ જ વિદ્યાર્થીઓ અહીંયા સેવા આપી રહ્યા છે. મિત્રો, અહીંયા ભોજન પ્રસાદ લઈ લીધા બાદ મિત્રો અહીંયા સાસ આપવાની પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. એક શિસ્તબદ્ધ રીતે અહીંયા તમામ કામ કરવામાં આવે છે, એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે ભોજન આપણે અહીંયા લઈ લેવી અને ત્યારબાદ મિત્રો કોઈ ભોજન પ્રસાદનો બગાડ ન થાય તેનું ધ્યાન પણ આપણા વિદ્યાર્થી મિત્રો અહીંયા રાખી રહ્યા છે. બોલો ઘનશ્યામ મહારાજની જય.